ચૂંટણી પૂર્ણ થઈ છે. મતદાતાઓએ ઉમેદવારોને ખૂબ ખોબલે અને ખોબલે મત આપ્યા છે, ત્યારે તમામ રાજ્યોની ચૂંટણી પૂર્ણ થઈ છે. ઉમેદવારોનો સ્વાર્થ પણ પૂરો થયો છે. હવે મોંઘવારીનો માર ઉમેદવારોએ સહન કરવો પડશે. ખાસ કરીને આથી ટોલ ટેક્સ તેમજ જીવન જરૂરિયાત ગણાતી ચીજ વસ્તુ એટલે કે દૂધના ભાવમાં પણ 1 લીટર 2 રૂપિયાનો વધારો અમૂલ દ્વારા ઝીકી દેવાયો છે. હાલ માત્ર દૂધના ભાવમાં વધારો થયો છે. આવનાર ગણતરીના દિવસોમાં દહીં, છાશ તેમજ તમામ દૂધ પ્રોડક્ટના ભાવમાં પણ અમૂલ દ્વારા સીધો વધારો ઝીકી દેવામાં આવશે અને પ્રજાને મોંઘવારીના માર નીચે દબાવી દેવામાં આવશે. સરકાર દ્વારા અમૂલ ઉપર કોઈ પણ અંકુશ રાખવામાં આવતું નથી તેવું જનતા પણ જણાવી રહી છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો છેલ્લા ચરણનું જે મતદાન છે તમામ રાજ્યોમાં પૂર્ણ થયું છે અને મતદાન પછી સરકાર દ્વારા દર રૂટીન જે કહી શકાય કે ભાવ વધારો છે તમામમાં કરવામાં આવ્યો છે. અગાઉ જે ઇલેક્શન હતું, ઇલેક્શન બાદ ગેસના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો હતો. વિધાનસભાનું જે ઇલેક્શન હતું ત્યારના ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. ત્યારે હવે લોકસભાનું જે કહી શકાય કે ઇલેક્શન પૂર્ણ થયું છે અને ભાવ જે છે તે સીધો જ વધારો દેવામાં આવ્યો છે. સાથે જ દૂધના ભાવમાં સીધો વધારો કરવામાં આવ્યો છે. ઇલેક્શન પૂર્ણ થઈ ગયું છે, હવે માત્ર રિઝલ્ટ બાકી છે. ત્યારે જે લીટરે 2 રૂપિયા જેટલો જે વધારો છે અમૂલ દ્વારા કરી દેવામાં આવ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે હવે ઇલેક્શન પૂર્ણ થયું છે અને ઇલેક્શન પૂર્ણ થયા બાદ હવે સરકારને પ્રજાની જરૂર નથી તેવું કહી શકાય, કારણ કે ઇલેક્શનમાં તમામે તમામ મતદાતાઓએ મતદાન કરી દીધું હોય છે અને ત્યારબાદ હવે રિઝલ્ટ આવવાનું છે. તે પહેલાં જે કહી શકાય કે ટેક્સમાં તો, રોડ ટેક્સમાં તો કહી શકાય કે નેશનલ હાઈવેમાં તો ટોલ ટેક્સ વધારી જ દેવામાં આવ્યો છે, પરંતુ અમૂલના દૂધના ભાવમાં કે જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ છે, દૂધ, છાશ તેમજ અન્ય પ્રોડક્ટમાં પણ જે કહી શકાય કે હવે ધીરે ધીરે ભાવ વધશે, કારણ કે સ્વાભાવિક છે દૂધમાં જે ભાવ વધ્યો છે તો તેની સીધી અસર દહીં છે, ખાસ કરીને છાશ છે, અન્ય ચીઝ છે, પનીર છે તેમાં જોવા મળશે. તો દૂધના ભાવમાં 2 રૂપિયા જેટલો જે વધારો જે છે તે ઝીકી દેવામાં આવ્યો છે. કહી શકાય કે સામાન્ય લોકો જે તેનું જે બજેટ છે તે સીધી જ રીતે ખોરવાઈ જતું હોય છે. ઇલેક્શનને લઈને જે કહી શકાય કે અગાઉ ભાવ વધારો કરવામાં આવ્યો ન હતો, પરંતુ જેવું ઇલેક્શન પૂર્ણ થયું તેવો જ સીધો ભાવ વધારો લીટરે તો કરી દેવામાં આવ્યો છે. સાથે જ મોંઘવારીની જો વાત કરવામાં આવે તો મોંઘવારીમાં સીધી અસર જે નેશનલ હાઈવેમાં ટોલ ટેક્સમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. તો કહી શકાય કે માત્ર ને માત્ર મત એટલે કે લોકસભાની ચૂંટણી હતી, ચૂંટણીમાં મત લેવા કોઈ ભાવ વધારો ઝીકાયો ન હતો, પરંતુ ચૂંટણી જેવી પૂર્ણ થઈ તેવું તરત જ ભાવ વધારો જે છે તે પ્રજાના માથે ઝીકી દેવામાં આવ્યો છે. જી બિલકુલ, સીધી જ રીતે ગ્રાહકોને અસર થતી હોય છે, કારણ કે લીટર 2 રૂપિયાનો જે ભાવ વધારો જે છે તે કરી દેવામાં આવ્યો છે. અંકલને પૂછીશું. અંકલ, જે પ્રમાણે આજથી અમૂલ દ્વારા ભાવ વધારો જે છે તમામ લીટરે કરી દેવામાં આવ્યો છે, ચૂંટણી પૂર્ણ થઈ અને સાથે જ આજે ભાવ વધારો જે છે આજથી ઝીકવામાં આવ્યો છે. નહીં માત્ર દૂધમાં પરંતુ ટોલ ટેક્સમાં પણ ભાવ હવે વધારે દેવામાં આવ્યો છે, કઈ રીતે, શું કહેશો?
હવે ભાવ વધારો તો હવે કેવું છે ભાઈ, હવે બધી વસ્તુના વધવાના જ છે ભાવ તો. હવે ચૂંટણીમાં થયું છે એટલે આવું સરકારે એક સ્થિર સરકાર થઈ છે એટલે બધું વધવાનું જ છે ધીમે ધીમે. હવે આપણે આપણી રીતે જોર રાખવું પડે, બીજું કંઈ નહીં હવે.
ચોક્કસ લોકો પણ માની રહ્યા છે ચૂંટણી પૂર્ણ થઈ અને ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ જે ભાવ વધારો જે છે તે પ્રજાના માથે નાખી દેવામાં આવ્યો છે. મોંઘવારીનો જે બોજ જે છે તે પ્રજાના માથે નાખી દેવામાં આવ્યો છે. તો કહી શકાય કે જે પ્રમાણે ગ્રાહકો જે ભાવ વધારો જે છે તેને લઈને પણ કહી રહ્યા છે કે એક તરફી પક્ષ હોવાના કારણે સીધો જ જે ભાવ વધારો છે તે જોવા મળતો હોય છે. કેટલીક વાર અહીંયા જે વેપારી છે તેને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, કારણ કે જે પ્રમાણે જે ગ્રાહકો આવતા હોય છે તે ગ્રાહકોને ખબર નથી હોતી કે ભાવ અમૂલ દ્વારા વધારી દેવામાં આવ્યો છે, પરંતુ વેપારી સાથે પણ તેમને રકઝક થતી હોય છે, કારણ કે જે ભાવ વધારો આજથી ઝીકવામાં આવ્યો છે તેને લઈને કંઈક ને કંઈક બજેટ જે છે તે તમામનું ખોરવાતું જોવા મળી રહ્યું છે. જી બિલકુલ, કારણ કે જે પ્રમાણે અમૂલના ભાવ વધારો થતો હોય છે, અમૂલ દૂધમાં ભાવ વધારો થતો હોય છે, તો સામાન્ય જે ડેરી હોય છે તે લોકો પણ જે ભાવ વધારો જે છે તે ઝીકી દેતા હોય છે. કહી શકાય કે નહીં માત્ર અમૂલ ડેરી, હવે જે અન્ય જે ડેરીઓ છે તેના દ્વારા પણ પ્રતિ લીટર દૂધના ભાવ ચોક્કસ વધી શકશે.
15મી જૂન આસપાસ ચોમાસું બેસશે તેવો વર્તારો.